સુરતમાં વરસાદના લીધે વિવિધ વિસ્તારમાં મચ્છર અને પાણીજન્ય રોગોમાં વધારો થયો છે. ખાસ કરીને ડેન્ગ્યુ, મલેરિયા, તાવ, ઝાડા ઉલટી સહિતના કેસો વધી રહ્યા છે. તેવામાં સુરત શહેરમાં ડેન્ગ્યુમાં સ્મીમેર મેડિકલ કોલેજની મહિલા ડોક રેસિડેન્ટ ડોક્ટરનું મોત થયું છે. જ્યારે ગત વર્ષ કરતાં આ વર્ષે ડેન્ગ્યુ કેસમાં પચાસ ટકા જેટલો વધારો નોંધાઈ રહ્યો હોવાની શક્યતા છે અને હોસ્ટેલમાં પણ ગંદકીના થર હોવાથી મચ્છરોનો ઉપદ્રવ જોવા મળી રહ્યો છે. સ્મીમેર હોસ્પિટલ પાસેથી વિગત મળ્યા મુજબ અમદાવાદમાં રહેતી ચોવીસ વર્ષીય ડોક્ટર ધારા ચાવડા પાલિકા સંચાલિત સ્મીમેર મેડિકલ કોલેજમાં એનેસ્થેસિયા વિભાગમાં પ્રથમ વર્ષમાં અભ્યાસ કરતી હતી અને સ્મીમેરમાં એનેસ્થેસિયા વિભાગમાં ફરજ બજાવતી હતી. જો કે તેણે બે ત્રણ દિવસથી તાવ આવતો હતો અને તેની તબિયત વધુ પડતા સારવાર માટે મંગળવારે સ્મીમેર હોસ્પિટલમાં દાખલ કરી હતી, જ્યાં તેનો ટેસ્ટ કરતા રિપોર્ટ કરાવતા ડેન્ગ્યુ પોઝિટિવ આવ્યો હતો. બાદમાં તેને વધુ સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી, જ્યાં આજે વહેલી સવારે તેનું મોત થયું હતું. મહાનગરપાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલના મહિલા ડોક્ટર ધારા ચાવડાનું ડેન્ગ્યુના કારણે મોત થયું છે. જે હોસ્ટેલમાં ડોક્ટર ધારા ચાવડા રહેતા હતા ત્યાં ગંદકીની ભરમાર જોવા મળે છે. હોસ્પિટલ પરિસરમાં મચ્છરનો ઉપદ્રવ, ગટર ઉભરાતી નજર આવે છે. જ્યાં જુઓ ત્યાં ગંદકી જ ગંદકી નજરે પડે છે. આ ઉપરાંત હોસ્ટેલના પરિસરમાંથી દારૂની બોટલો પણ જોવા મળી હતી.
સુરત મહાનગરપાલિકાને ગઈકાલે જ આ ડેથની માહિતી મળેલી છે. એના તમામ પેપરો, ઇન્વેસ્ટિગેશન, આ તે બધું કરીને એક સંકલિત રિપોર્ટ અમે રાજ્ય સરકારમાં મોકલાવેલો છે. એનું એનએસ વન પોઝિટિવ છે એવું રિપોર્ટમાં બતાવેલું છે. અધર બીજા બધા કોમ્પ્લિકેશન પણ છે, પણ એ બધી જ વિગતો સાથે રાજ્ય સરકારને રિપોર્ટ કરેલો છે. એટલે ડેથ ઓડિટ કરીને પછી ખરેખર શું કારણ હતું ત્યારબાદ આપણે જાણી શકશું. બીજી તમને વાત કરું તો સુરત મહાનગરપાલિકા દ્વારા ચાલુ વર્ષે મેલેરિયા અને ડેન્ગ્યુના નિયંત્રણ માટે પ્રી મોન્સૂનથી જ કામગીરી ચાલુ કરી દેવામાં આવેલી છે. પ્રી મોન્સૂનમાં અમારી જે બધી ટીમો છે એમના દ્વારા જુદા જુદા જગ્યા પર પડેલા, જેમાં વરસાદનું પાણી ભરી શકાય, ભરાઈ શકે અને એમાં મચ્છરની ઉત્પત્તિ થઈ શકે એવા લગભગ ત્રીસ હજાર જેટલા નાના મોટા કન્ટેનરોનો નિકાલ કરવામાં આવેલો. ખુલ્લા પ્લોટોની અંદર પાંચસો જેટલી જગ્યા ઉપર અમે લોકોએ નીક પાડીને પાણીનો નિકાલ કરેલો છે. અમારી પાસે હાઉસ ટુ હાઉસ સર્વે કરવા માટે છસો ને છ્યાસી જેટલા વર્કરો છે, જે લોકો રોજે રોજ ઘરની અંદર જઈને સર્વે કરે છે. ઓગસ્ટ મહિનાની તમને માહિતી આપું તો ઓગસ્ટ મહિનામાં અમારા દ્વારા ટોટલી જે છસો છ્યાસી સર્વેલન્સ વર્કરો છે એમના દ્વારા ઓગસ્ટ મહિનામાં છવ્વીસ લાખ ઘરોની અંદર સર્વે કરવામાં આવેલું અને એમાંથી સડસઠ હજાર જેટલા મચ્છરોના ઉત્પત્તિ સ્થાનો મળેલા ઘરની અંદર, જેનો અમારા દ્વારા નાશ કરવામાં આવેલો છે. લગભગ સાત હજાર લોકોને નોટિસો આપવામાં આવી છે અને બાવીસ લાખ રૂપિયા જેટલો વહીવટી ખર્ચ કરેલો છે. એ ઉપરાંત અમારી પાસે નવસો જેટલા ફિલ્ડ વર્કરો છે, જે લોકો ખુલ્લા પ્લોટોમાં, બાંધકામ સાઇટોમાં જઈને મચ્છરના ઉત્પત્તિ સ્થાનો શોધે છે અને એનો નાશ કરે છે. ગત ઓગસ્ટ માસમાં અમને ચાર હજાર કરતાં વધારે મચ્છરના ઉત્પત્તિ સ્થાનો બાંધકામ સાઇટ અને ખુલ્લા પ્લોટોમાં મળેલો, તેનો પણ નાશ કરાવેલો છે. બાંધકામ સાઇટોમાં અમે લોકોએ ઝુંબેશ કરીને અત્યાર સુધીમાં લગભગ ચારસો જેટલી સાઇટોને નોટિસ આપી અને સત્યાવીસ લાખ જેટલો એમની પાસેથી વહીવટ ખર્ચ વસૂલ કર્યો.